ये दोस्ती बुक ऑफ फ्रेंडशिप लेखक जय वसावड़ा अध्याय एक कुछ रिश्ते होते हैं बहुत अनमोल जिनका नहीं होता है कोई तोल मोल उन्हीं में से एक रिश्ता है दोस्ती जिसे पाने तरसती है हर हस्ती दोस्त जिंदगी में आते हैं पराये बनकर दिल में बस जाते हैं अपने बनकर सुखों में हमारा आनंद दुगना कर देते दुखों में चट्टानों की तरह हौसला बढ़ा देते हमारे आंखों के आंसू वह नहीं देख पाते एक मुस्कान के लिए जान लगा देते दोस्त कदम-कदम पर हमारे साथ है चलते हमें नई दिशा की पहचान करा देते इस रिश्ते में नहीं होता है कोई जाति भेद एक दूजे के लिए नहीं रहता कोई खेद प्रेम और विश्वास ही आधार है दोस्ती का जीवन के किसी भी मोड़ पर साथ निभाने का सच्ची दोस्ती रहती है मिसाल बनकर याद रखते हैं लोग इसे जिंदगी भर दोस्ती की छटाएं लाती है जीवन में सवेरा मिट जाता है सारे जीवन का अंधेरा खुश नसीब है वह जिनके सच्चे दोस्त होते फूलों की खुशबू की तरह जीवन महका देते दोस्ती सिखाती है जीने की नई राह जगह देती है हमें सब कुछ करने की चाह दो दिलों को जोड़ती है ये दोस्ती ખુદા કા નાયબ તોફા હૈ દોસ્તી ઇફ યુ એવર ફાઇન્ડ યોર સેલ્ફ સ્ટક ઇન અ મિડલ ઓફ ધ સી આઇ સેલ દ વર્લ્ડ ટુ ફાઈન્ડ યુ ઇફ યુ એવર ફાઇન્ડ યુર સેલ્ફ લોસ્ડ ઇન દ ડાર્ક એન્ડ યુ કેન સી આલ બી દ લાઈટ ટુ ગાઈડ યુ ફાઇન્ડ આઉટ વટ વી આર મેડ ઓફ વેન વી આર કોલ્ડ ટુ હેલ્પ આર ફ્રેન્ડ્સ ઇન નીડ યુ કેન કાઉન્ટ ઓન મી લાઈક વન ટુ થ્રી એન્ડ આઈ નો વેન આઈ નીડિટ આઈ કેન કાઉન્ટ ઓન યુ લાઈક ફોર થ્રી ટુ કૉઝ દેટ્સ વોટ્સ ફ્રેન્ડ્સ આર સપોઝ ટુ ડો If you're tossing and you're turning and you just can't fall asleep, I'll sing a song beside you. You'll always have my shoulder when you cry. I'll never let go, never say goodbye. Making a hundred friends is not a miracle. The miracle is to make a single friend who will stand by your side even when hundreds are against you. Oradama ekat chitra hoy purtuche, chivan ma ek saras mitra hoy purtuche. મિલાવ હાથ ભલે સાવ મેલો ઘેલો છે હૃદયથી આદમી પવિત્ર હોય પૂરતું છે રાજેશ વ્યાસ મિસ્કિન દુર્ગુણો તો દુશ્મનો જોવાના જ છે સાચો મિત્ર એ કે તમે ખોટા હો ત્યારે તમારો પક્ષ લે તમે સાચા હો ત્યારે તો બધા તમારો પક્ષ લેવાના માર્ક ટ્વેઇન સારા માણસ બનો સાચા મિત્ર મળશે મિત્રને કરેલી મદદ એટલે ખુદ પોતાને કરેલી મદદ રમણલાલ સોની મૈત્રીની યાત્રામાં ખારું પાણી પણ મીઠું લાગે જે દોસ્તીનો અંત આવે એ કદી શરૂ જ નહોતી થઈ પુબ્લિલિયસ સાયરસ મિત્ર દ્રોહ અપવિત્રતા છે કોઈ ભેટ આપવાથી મિત્ર થાય કોઈ મધુર વાતોથી કોઈ મંત્ર કે બળથી પણ જે સહજ મિત્ર થાય છે તે જ ખરા મિત્ર મહાત્મા વિદુર મિત્રાયણ ખુદ છોટી છોટી બાતે મસ્તી મેં જાગી જાગી રાતે મારા ચાર પાંચ મિત્રો છે એવા કેવા આમ લુચ્ચા પણ ચુંબનની ઢગલી જેવા મારા ઉમરાની રંગોળી માટે પોતાની આંગળીઓ સૂકવે મારી જીવ લેણ છાતીને આકાશો વરસાદો દરિયાઓ ચૂકવે મારી મૂછના રખોપિયા છે એવા કેવા આમ છમ આમ સાવ જેવા તેવા રમેશ પારેખની આ કવિતાનું શીર્ષક છે મિત્રાયણ ઇન્ટરેસ્ટિંગ રામાયણની માફક મિત્રાયણની પારાયણના ચેપ્ટર્સ સરગો કેવા હોઈ શકે વોટ્સ ફ્રેન્ડશીપ વી નીડ ફ્રેન્ડ્સ ટુ કમ્ફર્ટ અસ વેન વી આર સેડ એન્ડ ટુ હેવ ફન વિથ અસ વેન વી આર ગ્લેડ ગમ ખુશી તડકો છાયડો એ બધું તો કોઈ પણ માણસની જિંદગીમાં આવવાનું જ દિલગીરીમાં દિલાસો આપે ભરોસો આપે એ દોસ્ત અને મોજની ખોજમાં હમદમ હમકદમ હમસફર બને એ દોસ્ત જ્યાં સુધી જગતમાં સુખ અને દુઃખ રહેશે ત્યાં સુધી મિત્રોની મોહબત રહેશે એકવીસમી સદીમાં ફ્રેન્ડ્સ બન્યા વિના તો ફિયાન્સ એટલે મંગેતર બનવું પણ દિલચસ્પ નથી હોતું સપ્તપદીના સાત પગલા પણ સખ્ય ભાવ માટેના છે યુગલત્વમાં પણ જોઈએ યારી જિંદાબાદ જમાનો આજકાલ Sample complete. Ready to continue?